એકત્રીસ ડિસેમ્બરના પોલીસ બંદોબસ્ત વચ્ચે દિવાળીપુરના બે મકાનમાં ચોરી. વડોદરા શહેરના દિવાળીપુરા વિસ્તારમાં આવેલી સોસાયટીના બે મકાનોમાં તસ્કરો ત્રાટક્યા. રોકડા રૂપિયા પચાસ હજારની સોના ચાંદીના દાગીના મળી લાખોની મત્તાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. એકત્રીસ ડિસેમ્બરને લઈને પોલીસ સઘન પેટ્રોલિંગ અને વાહન ચેકિંગના બગડા ફૂંકી રહી છે, તેમ છતાં તસ્કરો ચોરીને અંજામ આપીને પોલીસ પેટ્રોલિંગના લીરે લીરા ઉડાવી રહ્યા છે. વડોદરા શહેરમાં જાણે પોલીસને કોઈ ડર રહ્યો ન હોય તેમ તસ્કરોએ આતંક મચાવ્યો અને વિવિધ વિસ્તારોમાં બંધ મકાનોને નિશાન બનાવી રહ્યા છે. અને દિવાળીપુરા વિસ્તારમાં આવેલી સોસાયટીમાં બે દિવસમાં તસ્કરોએ ત્રણ મકાનોમાં ચોરીને અંજામ આપ્યો, ત્યારે ફરી ગઈકાલે રાત્રિના બે મકાનોમાં તસ્કરો ત્રાટક્યા, જેમાં એક વૃદ્ધા સહિતનો પરિવાર દ્વારકા ગયો હતો. તે દરમિયાન તસ્કરો તેમના બંધ મકાનમાં ઘૂસ્યા હતા અને તિજોરી તથા પેટી પલંગનો તમામ સામાન અસ્તવ્યસ્ત કરી નાખ્યા બાદ રોકડા રૂપિયા પચાસ હજાર, સોના ચાંદીના દાગીના મળી લાખોની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. એકત્રીસ ડિસેમ્બરને લઈને પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ તથા વાહન ચેકિંગના પગલાં ફૂંકવામાં આવતા હોવા છતાં તસ્કરો ઉપરાંત છાપરી ચોરીને અંજામ આપીને પોલીસ પેટ્રોલિંગના લીરે લીરા ઉડાવી રહ્યા છે.